ફરી ઐતિહાસિક સપાટીએ પહોંચ્યો છે. શુદ્ધ 1 કિલો ચાંદીનો ભાવ 2 લાખને ટચ થવાની તૈયારીમાં છે. ચાંદીના વેપારી આપ્યું છે નિવેદન કે આજે 24 કેરેટ ચાંદીનો ભાવ 1,99,500 પહોંચ્યો છે અને એક મહિનાની અંદર તે 2,30,000 પહોંચી જશે. તો આ પ્રકારની શક્યતાઓ છે અને છેલ્લા 24 કલાકમાં પણ 6,000 રૂપિયાનો વધારો થયો છે. અમેરિકાની ફેડરલ બેંક દ્વારા 0.25% વ્યાજદર ઘટાડવામાં આવ્યો છે અને આ ઉપરાંત ઇન્ડસ્ટ્રીયલ ચાંદીની ડિમાન્ડ વધતા ભાવ વધ્યા છે.
ચાંદીના ભાવ છે તે ફરી એક વખત ઐતિહાસિક સપાટીએ પહોંચ્યા છે. આજે ચાંદી છે તે 1,99,500 રૂપિયાને પાર પહોંચ્યું છે. અત્યારે જે આ 24 કેરેટ ચાંદી કહી શકાય તેમના ભાવમાં છેલ્લા 24 કલાક દરમિયાન 6,000 રૂપિયા જેટલો વધારો આવ્યો છે. તો આગામી 10 દિવસમાં જે છે ચાંદીના ભાવમાં પણ એક મોટો વધારો આવી શકે છે. આગામી 30 દિવસની અંદર ચાંદી છે તે 2,30,000ને નજીક પહોંચે તો પણ નવાઈ નહીં. હાલ આપણી સાથે અહીંયા ચાંદીના વેપારી છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, ચાંદીનું આજે ફરી એક વખત એક ઐતિહાસિક સપાટીએ પહોંચ્યા છે ભાવ?
આજે ચાંદીનો ભાવ 1,99,500, મતલબ ઐતિહાસિક સપાટી પર પહોંચી ગયો છે. એનું કારણ છે કે અમેરિકામાં જે 0.25%નું જે વ્યાજદર ઘટાડો આવ્યો, પ્લસ ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ, અને હવે નેક્સ્ટ ટાર્ગેટ તમે ગણી શકો $75, મતલબ 2,30,000 સુધી ચાંદીનો ભાવ જઈ શકે આરામથી. ઇન્વેસ્ટરો માટે બેસ્ટ સમય ગણી શકાય. આવતા એમ માનો ને કે 2-4 મહિનાની અંદર સોનું અને ચાંદી બે હજી 20% વધી શકે આરામથી. આવતા 30 દિવસની અંદર ચાંદીનો ભાવ 2,30,000 આરામથી આવી શકે છે. ઇન્વેસ્ટરોનો વર્ગ અત્યારે વધ્યો છે.
ચોક્કસથી જે રીતના ચાંદીના ભાવ છે તે જે વધ્યા છે અને રાજકોટમાં એક બહુ જ મોટો જે છે એ ચાંદીનો ઉદ્યોગ આવેલો છે. અહીંયા ચાંદીની જે અલગ અલગ જે દાગીનાઓ હોય છે તેમના જે દાગીનાઓ હોય છે તે દેશભરમાં જે એક્સપોર્ટ થતા હોય છે, આઉટ ઓફ કન્ટ્રીમાં પણ એક્સપોર્ટ થતા હોય છે. અત્યારે ચાંદીમાં જે ભાવ વધારો આવ્યો છે તેની અસર છે તે જે જોવા મળી રહી છે. તો બીજી તરફ ઇન્વેસ્ટરો માટે પણ આ જે સમય છે તે સુવર્ણ સમય કહી શકાય અને ચાંદીમાં જે જાણે ચાંદી હોય તેઓ જે છે રોકાણ કરવા માટેનો આ સમય છે તે માની રહ્યા છે. તો આગામી દિવસોમાં હજી સોના અને ચાંદીમાં બંનેમાં ભાવ વધારો આવી શકે છે.